ગુડ મોર્નિંગ, નમસ્કાર. ગણેશ ચતુર્થીની આપ સૌ શહેરીજનોને હાર્દિક શુભકામના પાઠવીએ છીએ. એક નજર આજની Gujarat સમાચારની મુખ્ય હેડલાઇન્સ પર. ઉત્તરાખંડના જોશીમઠ બાદ બાગેશ્વરમાં 25 ગામોના મકાનોમાં તિરાડ જોવા મળી છે. બે વખત ભૂલ કરી, હવે રાજદ સાથે ક્યારેય જોડાણ નહીં, નીતિશ કુમાર તરફથી એક નિવેદન સામે આવ્યું છે. ભાજપની ભાંજગડ પૂરે Vadodara ને ડૂબાડ્યું, પ્રજાની પીડાને રાજકારણનો અખાડો બનાવી દેવામાં આવ્યો છે. Vadodara માં સર્વપ્રથમ ગણેશોત્સવનું આયોજન જુમ્માદાદા વ્યાયામ શાળામાં થયું હતું. ઉત્તર પ્રદેશના હાથરસમાં બસ વાન વચ્ચે ટક્કર, જેમાં 15 લોકોના મૃત્યુ નિપજ્યા છે. કોઈ પોતે ભગવાન બની ગયા છે તેવું જાતે નક્કી ન કરી લે, ભાગવત તરફથી એક નિવેદન સામે આવ્યું છે. વડાપ્રધાન સેબી ચેરમેન માધવી બુચ સામે કાર્યવાહી કેમ કરતા નથી? કોંગ્રેસ બહુ જ મોટો પ્રશ્ન ઉપાડી રહ્યું છે. પેરિસ પેરાઓલિમ્પિકમાં ભારતીય એથ્લેટ્સ પ્રવીણ કુમારને હાઈ જમ્પમાં ગોલ્ડ મેડલ મળ્યો છે. ઓડિશાથી લાવવામાં આવેલા રૂપિયા 42 લાખના ગાંજા સાથે 7ની ધરપકડ કરવામાં આવી છે. સિંગાપુરમાં નોકરી અપાવવાના નામે ઠગાઈ કરનાર ગઠિયો 13 વર્ષે ઝડપાયો છે. જર્જરિત મકાનનો ભાગ બાજુના મકાન પર તૂટી પડતા જ દબાઈ ગયેલા આધેડનું મૃત્યુ નિપજ્યું છે. જે ઘટના છે તે માંડવી નજીક લાડવાડાની છે. લાડવાડામાં એક ગોઝારો બનાવ બન્યો છે. પૂર દરમિયાન કોર્પોરેશનની કામગીરી મુદ્દે ભાજપના ધારાસભ્ય અને કોર્પોરેટરો આમને સામને. ધારાસભ્યએ કહ્યું કે મુખ્યમંત્રી સાથે ચર્ચા કરી આજવામાંથી પાણી છોડવાનું બંધ કરાવ્યું હતું. આજવાની સપાટી 209 ફૂટ સુધી લઈ જવાની કોર્પોરેટરની વાતથી સભામાં આશ્ચર્ય જોવા મળ્યું છે. બાવાની વેશભૂષામાં ઠગે બિલ્ડરના દાગીના અને રોકડા પડાવી લીધા છે. ભૂખી કાશનો સર્વે કરીને એક્શન પ્લાન બનાવી પાણી મિની નદીમાં ડાયવર્ટ કરો. શહેરના સમા, છાણી અને નિઝામપુરામાં પૂર રોકવા એક નિવેદન સામે આવ્યું છે. હવે એક નજર દિવ્ય ભાસ્કરની મુખ્ય હેડલાઇન્સ પર. દિવ્ય ભાસ્કરની Vadodara માં 20મી વર્ષગાંઠ નિમિત્તે મહારાષ્ટ્રના પેણથી ગણપતિની 1000 માટીની મૂર્તિ મંગાવવામાં આવી છે. શ્રીજીની સવારીમાં અર્પણ કરવામાં આવી છે. ગઈકાલે Vadodara શહેરના સુરસાગર ખાતે એક અલગ જ માહોલ જોવા મળ્યો છે. ગોધરાના નીટ કૌભાંડમાં સીબીઆઈએ 8000 પેજની ચાર્જશીટ રજૂ કરી છે. રૂપિયા 42 કરોડમાં બનેલો હાટકેશ્વર બ્રિજ 52 કરોડમાં તોડવા 15 દિવસમાં નિર્ણય કરાશે. લાડવાડામાં 4 માળનું મકાન બાજુના ઘર ઉપર પડ્યું, પ્રૌઢ ફસાયા અને એ વાતે દોડધામ મચી ગઈ છે. વૈશ્વિક ટ્રેન્ડ નબળો, રોકાણકારોની મૂડી 5.50 લાખ કરોડ ઘટી છે. નિફ્ટી 25,000ની અંદર છે.
જમ્મુ કાશ્મીરમાં IT hub બનશે, મેટ્રો દોડશે, અમિત શાહ તરફથી નિવેદન સામે આવી રહ્યું છે. રાજકીય અખાડામાં વિનેશ અને બજરંગ કોંગ્રેસની સાથે છે. મિત્રો, મોટી માહિતી કહેવાય. અહીંયાના દ્રશ્યો જોશો તો આપને લાગશે Vadodara શહેરમાં સાચા અર્થમાં ગણેશ ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. 1000 ભક્તોને શ્રીજીની માટીની મૂર્તિ અર્પણ કરવામાં આવી છે. શિવજી અને પાર્વતીજીની પ્રદક્ષિણા પણ કરી છે. મિત્રો, એક જ મંચ પર અલગ અલગ ધર્મના સંતો, સંપ્રદાયના સંતો જોવા મળ્યા છે. હવે એક નજર Gujarat મિત્રની મુખ્ય હેડલાઇન્સ પર. મણિપુરમાં હવે રોકેટ હુમલા, સલામતી દળો એલર્ટ. આજથી શહેરમાં 10 દિવસ સુધી ગણેશજી આતિથ્ય માણશે. કરજણ એમજીવીસીએલ જુનિયર એન્જિનિયર રૂપિયા 10,000ના લાંચ લેતા ઝડપાયો છે. કપડવંજમાં 8 કલાકમાં 4 ઇંચ વરસાદથી તારાજી જોવા મળી છે. નડિયાદ શહેરના સાટિયાવાડમાં મકાન નમી જતા દોડધામ મચી જવા પામ્યું છે. ચીનમાં તીવ્ર વાવાઝોડું યાંગી ત્રાટક્યું, જેમાં પૂર અને વ્યાપક નુકસાનનો ભય. સ્થાયી સમિતિની બેઠકમાં રસ્તાના પેચવર્ક માટેની કામગીરી મંજૂર કરવામાં આવી છે. Vadodara મહાનગરપાલિકા ખાતે, એટલે કે વડી કચેરી ખાતે એક બેઠકમાં આ નિર્ણય લેવામાં આવ્યો છે. સૌભાગ્યવતી બહેનોએ પતિના નિરોગી દીર્ઘાયુષ્ય માટે કેવડા 30 વ્રતનું પૂજન કર્યું છે. હવે એક નજર લોકસત્તા જનસત્તાની મુખ્ય હેડલાઇન્સ પર. સેન્સેક્સ 1017 અને નિફ્ટી 292 પોઈન્ટ પર તૂટ્યો છે. રોકાણકારોએ 5 લાખ કરોડ ગુમાવવાનો વારો આવ્યો છે. સંપૂર્ણ રાજ્યનો દરજ્જો આપવાથી લઈને મફત વીજળી સુધીની ભાજપના ચૂંટણી ઢંઢેરામાં અનેક વચનોની લહાણી. માધવીપુરી બુચ સેબીના સકંજામાં આવેલી કંપની પાસેથી ભાડું મેળવી રહ્યા છે. કોંગ્રેસ તરફથી આ માહિતી સામે આવી છે. ભાજપ આબરૂ બચાવવા સંઘને મેદાનમાં ઉતારશે, મોટો પ્રશ્નાર્થ. ભાજપ હવે સંગઠનના સભ્ય સામે ફરિયાદ નોંધાવવાની હિંમત કરશે, એ પણ એક મોટો પ્રશ્નાર્થ. ભારતીય ટીમના વિક્રમ રાઠોડની નવી ભૂમિકામાં ન્યૂઝીલેન્ડના બેટિંગ કોચ તરીકે નિયુક્તિ કરવામાં આવી છે. મુખ્યમંત્રીએ આચાર્ય મહાશ્રમણ સાથે મુલાકાત કરી અને આશીર્વાદ મેળવ્યા છે. 25મી સપ્ટેમ્બરે ગ્રાન્ટેડ ઉચ્ચ માધ્યમિક શિક્ષણ સહાયકની જાહેરાત કરાશે. દાહોદમાં ધંધા રોજગાર વિહોણા વેપારીઓની વૈકલ્પિક વ્યવસ્થાની માંગ કરવામાં આવી છે. વોર્ડ નંબર 11ની કચેરીમાં અધિકારીની કેબિન બહાર દૂષિત પાણી ઢોળી અને વિરોધ કરવામાં આવી રહ્યો છે. કોર્ટમાં નોકરી કરતા પટાવાળાની સ્કૂટી લઈને ફરાર ઠગ્યો ઝડપાયો છે. કયા પ્રકારની ચોરીઓ થઈ રહી છે, હવે ટ્રાફિક વિભાગ જાગવાની જરૂર છે. હવે એક નજર સંદેશની મુખ્ય હેડલાઇન્સ પર. સેબી ચીફ માધવીપુરીને પીઆરસી સમન્સ ફટકારી શકે છે.
કલમ 370 હવે ભૂતકાળ બની છે. ભાજપ તરફથી એક મોટું નિવેદન સામે આવ્યું છે. મુંબઈના ટાઈમ્સ ટાવરમાં ભીષણ આગ, 4 કલાક થઈ ગયા આગને કાબૂમાં લેવામાં. રેસલર વિનેશ ફોગાટ, બજરંગ પુનિયા કોંગ્રેસમાં જોડાયા, હવે તેઓ ચૂંટણી લડી શકે છે. સલમાનને ફ્રેક્ચર થતા પાપારાઝીઓને દૂર રહેવા કહ્યું. કરજણ એમજીવીસીએલનો જુનિયર એન્જિનિયર રૂપિયા 10,000ની લાંચ લેતા ઝડપાયો છે. વર્ષ 2024 માનવતાના ઇતિહાસમાં સૌથી ગરમ વર્ષ રહ્યું છે. કોર્પોરેશને કરોડોના ખર્ચે વસાવેલી 19 ડબલ એન્જિન બોટ તકલાદી જોવા મળી છે. પૂર માટે જવાબદાર કોણ સવાલ સામે ઝડપિયા બે હાથ જોડી અને ચાલતી પકડી છે. હવે એક નજર Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. આપણે એ સંસ્કૃતિના લોકો છીએ જ્યાં પાણીને ભગવાનનું સ્વરૂપ કહેવામાં આવે છે. પીએમ નરેન્દ્ર મોદી તરફથી આ નિવેદન સામે આવ્યું છે. શેરબજારમાં સાર્વત્રિક વેચવાલી, સેન્સેક્સમાં 1219 પોઈન્ટનો કડાકો જોવા મળ્યો છે. વિનેશ ફોગાટ અને બજરંગ પુનિયા કોંગ્રેસમાં જોડાયા છે. હવે ચૂંટણી લડી શકે તેવી સંભાવનાઓ છે. ફરતા પશુ દવાખાના દ્વારા વ્યાણમાં ગંભીર તકલીફથી પીડાતા ગાયનો જીવ બચાવવામાં આવ્યો છે. જીએસએફસી યુનિવર્સિટી દ્વારા National Symposium on Indian Knowledge સિસ્ટમનું આયોજન કરવામાં આવ્યું છે. સુઈગામ નજીક કસ્ટમ હાઈવે પર રોડ ઉપરના ખાડાના લીધે ટ્રક પલટી છે. બનાસકાંઠા જિલ્લાના બાબર હાઈવે પરના દબાણો હટાવવામાં આવ્યા છે. અમદાવાદના નરોડામાં વાહન ચાલકોને ગુલાબ અને આઈડાક્સ આપી રસ્તામાં પડેલા ખાડાનો વિરોધ કરી રહ્યા છે. પ્રોજેક્ટમાં સંપાદિત થયેલી જમીનનું પૂરતું વળતર આપવાની માંગ સાથે એકત્ર થઈ અને વિરોધ કરવામાં આવી રહ્યો છે. મેચની સુરક્ષામાં ફરી ચૂક, બેરિકેડ કૂદીને ઋતુરાજ ગાયકવાડની પાસે પહોંચ્યા ચાહક. નીરજ ચોપરા ડાયમંડ લીગની ફાઇનલમાં ક્વોલિફાય, હવે બ્રસેલ્સમાં ભાગ લેશે. ગુજરાતી ફિલ્મને આશરે 6.65 કરોડની ઐતિહાસિક કમાણી થઈ છે.